વાત વડોદરાની. વડોદરા શહેરમાં કમોસમી વરસાદી માહોલ જોવા મળ્યો. ગોત્રી, સયાજીગંજ, ફતેગંજ, ગોરવા સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત. શિયાળામાં વરસાદ થતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને છતાં પણ અનેક જિલ્લા તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગોત્રીના દ્રશ્યો જુઓ કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. કમોસમી વરસાદથી રાહદારીઓ પરેશાન થયા. ગોત્રી, સયાજીગંજ, ફતેગંજ, ગોરવામાં પણ વરસાદી માહોલ જામેલો છે. વડોદરા શહેરમાં જે રીતે વરસાદ વરસ્યો છે અને આ તરફ આપ જુઓ કે જ્યાં વડોદરા છે અને સાથે જ વડોદરાની વાત કરીએ, અમદાવાદ છે, તમામ જગ્યાએ જે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસે પણ વરસાદ થઈ શકે છે.